તો ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છે વાટવા. ને જો અમારે મનીષાબેન. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જય મોગલમાં, જય દ્વારકાધીશ. સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને આજ તો બીજું કંઈ કરવાનું છે નહીં આપણે. ને આજ આપણે છે ને માંડવી ખેંચવાની છે, કારણ કે કાલ દાળિયા કરવાના છે ને એવું છે બધું. કારણ કે ખેડૂએ કીધું હતું કે થોડુંક ઘર મેળા ખેંચી નાખો, તો પછી કાલે આપણે દાળિયા કરી નાખીએ. ને કાલે હેઠા લીધા હતા આપણે, હેઠા ને એવું બધું. કારણ કે આ હેઠા છે ને આ લેવા પડે, ને દાળિયા હોય ને તો અટવાય. પછી હવે આજે મારે ખેવાનું ચાલુ કરવાનું છે કે આ બાજુથી ખેવાનું થાય કે ઓલા બાજુથી પહેલાં હેઠા આમ લઈ લેવાના છે અમારે આમ ફરતી કોર, પછી પાછું આઈલી ફરી વાર લેવાનું છે. તો અત્યારે કિશોરભાઈ ગયેલા છે મારા માસીને અને મારા મામીને લેવા જાદરા, તો એ લઈને આવે પછી પાછા ટ્રેક્ટર આવી જાય મારે ખેડૂત લઈને, એટલે માંડવી ખેવાનું ચાલુ કરી દઈએ. ને અત્યારે તો વાડીનો વ્યૂ કેવો મસ્ત છે, લોકેશન આમ જુઓ, થોડુંક આમ બ્લર દેખાડતું છે પણ એમ એમ છે કેમેરો ઓલો થાય છે કે નહીં હાથ, એટલે અત્યારે જો ઓલરેડી કબૂતર આવી ગયા છે માથે, કારણ કે આજ વહેલા વી જાય, વહેલા પેટીને બાવણા ખોલ નાખ્યા હતા ને એટલે. ને નનકુભાઈ રમે છે ફ્રી ફાયર, કારણ કે એને જાગીને તરત ફોન જોવે પહેલાં. ને મમ્મી જો વાસણ ધોવે છે. ને કિશોરભાઈ ક્યાં ગયેલા છે એ તમે તમને આગળ કીધું જ છે. ને હું અત્યારે આવી ગયો છું ઓલરેડી મારા ભૂતળા દાદાના ખીજડા હેઠ. જો આ મારો ખીજડો છે મોટો, આમ વાડીને હેઠે છે. તો આ હેઠો છે ને હેઠાની બાજુમાં જ છે મારે. ને આ વખતે તો અમારા માંડવીમાં કેટલો ઉતારો ઉતરે છે, કેટલો ફાલ છે ને હું તમને આગળ માંડવી ખેવા જઈને ત્યારે બતાવીશ. ને કેટલો ઉતારો ઉતરશે ને એ હું તમને અંદાજ મારીને કહી દઈ. આજે એટલો ઉતારો ઉતરશે એટલે એટલો જ ઉતરશે. ને પોર તો અમારે 9.5 લારી 10.5 લારી છે ને બીજી ખેતર છે ને એમાં મારે છે 4.5 લારી, એટલે બધીથી અમારે ખેતી 14થી 15 લારી જેવું છે હતું અમારે. ને અત્યારે તો આ વાલાતાની આજકાલ તો વણ કાંઈ આવ્યું નથી. ને અશ્વિનભાઈની ખેતરમાં ખેડે છે તો અલ્લા પણ કંઈક ખેડે છે તો એ ખેડે તે તો ટ્રેક્ટર હાલે. તો ચાલો બી કન્ટિન્યુ. મિત્રો, આપણે માસી આવી ગયા છે, મમ્મી ક્યાં છે આમ બહાર બહાર, માસી માસીની આવી જશે જો આવ્યા. તો વિશાલ મામા માસી ને બે ભરવા આવ્યા છે માંડવી ખેંચવા. તો હવે એને માંડવી ખેંચતા તો આવડે જ છે, પણ આમ થાકી જાય ને સાંજે વિશાલ મામાને લઈ જવાનું છે પાછા કામે, એટલે તો આ માંડવી મારે અત્યારે ખેંચવાની છે. તો ચાલો જો વિશાલ મામાની આવી જશે અત્યારે માંડવી ખેંચવા. ને હવે માંડવી ખેંચવા મળીએ ને હવે ટ્રેક્ટરની વાટે છે, ટ્રેક્ટર આવી જાય એટલે માંડવી ખેંચવા મળીએ અમે. તો ચાલો જો વિશાલ મામાની આવી જશે માંડવી ખેંચવા. તો ચાલો, તો ફાઇનલી મિત્રો આપણું ટ્રેક્ટર થઈ ગયું છે ચાર હવે. અને જો ટ્રેક્ટર માંડવી તો અમારા ઉપર બહાર બેઠા છે, કારણ કે એ માંડવી કાઢે છે. તો જો એટલે આવી રીતે કંઈક માંડવી કાઢવાની હોય ને આ પોપટ શું કરવા આવ્યું ને એને પૂછીએ, શું કરવા આવ્યા આયા?
માંડવી ભેગી કરવા.
કોણે કીધું તું?
તમે ફોન કર્યો હતો બાપા. કબૂતરું પકડી દે ને.
તો ચાલો પેલા માંડવી કાઢવા મળી બી. ફાઇનલી મિત્રો અત્યારે માંડવી કાઢવા નીકળી ગયા છે એમ બધા. જો આ બધા આની કાર માંડવી કાઢે છે, ટ્રેક્ટર ઊભું છે, આની કાર માંડવી કાઢે છે બધા. તો ચાલો પેલા માંડવી ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે માંડવી કાઢવા આવી ગયા છે ખેતરમાં ને તો આવી રીતે કંઈક માંડવી કાઢવાની હોય ને તો ઓલી કાર બધે માંડવી કાઢે છે, કારણ કે આમ અગલે પાંચ પાંચ ડગલાના વેળા કરેલા હોય એમ આ બધા. તો એટલે આપણે ટ્રેક્ટર ઊભું રહી ગયું. ચાલો માંડવી કાઢવા મળીએ. જો આની કરે પહેલાં તો આ બધે હેઠા લીધા હતા અમે, અત્યારે પાછા હવે ઓલી કાર જઈએ હવે. હા તો ચાલો, તો ફાઇનલી મિત્રો અત્યારે ચા આવી ગઈ હતી, ચા પીવા આવી ગયા હતા અને પાછા આવી ગયા છે માંડવી વાળવા ભેગી કરવા. ને અત્યારે મેં વાળી લીધો છે ફેટો, કારણ કે ધૂળ ઉડે છે એટલે વાળ બગડી જાય કે નહીં એટલે. તો આ બધા માંડવી કાઢે. કેવી રીતે માંડવી ભેગી કરવાની
નથી આવડતી, આ તો શીખાવશો ઈ.
એને ભાઈ નથી. ફાઇનલી મિત્રો વાગી ગયા છે 1 હવે ને હવે જમવા જઈ. ને તો અત્યારે કારણ કે આ માંડવી કાઢતા હતા ને તો માંડવીમાં થોડો ઘણો ગારો આવતો હતો, એટલે આ માંડવી મેં કાઢવાનું બંધ કર્યું છે. ને અત્યારે તો આ થોડીક આ જાહેર હતી ને એ વાટવા જતા ને હાથમાં તો દાંતડા તો છે તે તો તમે જોતા જ હશો. તો ચાલો હવે જમવા જઈએ છીએ ને બપોર પછી જવાનું છે મારે કપડાં લેવા, કારણ કે ભાઈ બંને કપડાં લીધેલા છે કે નહીં, તો ના જવાનું છે કપડાં લેવા. ને નેહોડ જવાનું છે, થોડુંક કંઈક વસ્તુ લાવવાની છે, એક મોટર લાવવાની છે નાની, એટલે મોટર એટલે પંપની આપણે દવા છાંટવાનો પંપ આવે ને એની મોટર લેવા જવાની છે મારે. એટલે એમ તો ખેડૂ ભાગ્યા છે હવે. ને બપોર પછી લગભગ આ માસીની એ મામાની બધા વ્યા હતા, અમે ઘર ઘરના વચ્ચું. તો ચાલો પેલા જમી લઈને બી. ફાઇનલી મિત્રો અત્યારે જમી લીધું છે ને જમી નીકળી ગયા છે આપણે બારા વ્લોગ શૂટ કરવા. તો હજી બીજા બાકીના જમે છે મામાની બધાય. ને અમારે કંઈક માંડવી છે ને તો ફાલ આવો છે અમારે, જો આ કંઈક અમારા માંડવીનો ફાલ છે આવો. ને કોને કોને માંડવી વાવેલી છે ને કોમેન્ટ કરજો ખેતરમાં. ને તો એટલી જ માંડવી અમે ખાઈને તો આ બહુ ગારો આવતો હતો, ભીનો આમ ધૂળ આવતી હતી તો બેન રાખી દીધું છે ને હવે વાટવાનું છે આપણે બપોરે બી જાહેર. ને પાછું આપણે બપોર પછી જવાનું છે કારખાને, કારણ કે એક ભાઈબંધ રહે છે એ કપડાં લાવેલો છે ને કે નહીં, કપડાં લેવા જવાના છે. તો ચાલો ઘડીક આરામ કરી લઈને બી કન્ટિન્યુ. તો અત્યારે મામાની ઓલા પણ બેઠા છે ને તેના મામા પાસે જઈએ હવે, કારણ કે શીંડે વીએ જશે બેહવા. નકર હું તો આયા જ બેઠો હતો આગળ, પણ પાછો મારે થોડોક બ્લોગ શૂટ કરવાનો હતો ને એટલે પાછું શીંડા બાજુ જાઉં છું હવે. ને મામાની શીંડે જશે, તો જોઈએ હવે.
મામાની સીંડે જા કાંઈ નહીં એમ એટલે અમે જ્યાં છે બેઠા છે, ઓલા પણ બેઠા છે કે નહીં. તો એટલે ને બપોર પછી મારે જવાનું છે કારખાને, કારણ કે આજ તો ભાઈબંધ લેવા છે બહુ મસ્તના કપડાં, તો એ કપડાં લેવા જવાનું છે ને મામાને જો અહીંયા બેઠા છે. તો ચાલો હવે મામા પાસે જઈને બી કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે ને જો અમારે મનીષાબેન, એને લાગ્યો છે તડકો, થાકી ગયા ને? હા, એ જાકી ગયા છે. અમે અમારું રાપો કાઢી નાખ્યું છે, અમે ઉધીને કાઢ્યું તો અમારું ન્યૂઝ છે. હવે જવાનું છે મારે ઓલી બાજુ. એટલે તો જ્યારે જો જાહેર વાટીને ઘરે આવી ગયા છીએ ને હવે જઈએ છીએ કામે, કારણ કે કામે એમ એમ છે કે તાજમેરમાં બે ગાડી આવી છે ને રોકડી છે તો ભરવા જઈએ. ને આ જો ઓલું માંડવી અત્યારે કાઢતા હતા ને એ તો તમને ખબર છે, તો આની કરે કાઢી નાખી, ફરતી કલી કાઢીને અત્યારે આની કરે કાઢતા હતા, ગારો આવ્યો ને તો પછી મૂકી દીધું ને હવે જશે જાહેર વાટવા. તો જો ઓલા પણ જાહેર વાટે છે ને હવે જઈશું. જો તમને અમારો આજનો બ્લોગ ગમે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે બધાને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.